કયો લીલીયો છે?
લાલજી.
હે?
લાલજી.
લાલજી, હાલો ભાઈ મોટો. હાલ દે વાંધો ભાઈ. હાલ.
ઓમ ઈશ્વરાય.
સુહા.
ઓમ ઈશ્વરાય.
સુહા.
ઈશ્વરાય.
સુહા.
મારી દે. તો હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે એક બહાર જવાના છે અને તમને વિડીયોમાં પણ બતાવશું ક્યાં જવાના છે. તો જો આપણે ગાડી વાડી તૈયાર થઈ ગઈ છે અને અહીં પણ આપણે હંસની પણ તૈયાર થઈ ગઈ છે અને
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો નાઈ ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ, ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને ઊભા રહી ગયા છે.
તો આપણે અને આપણે આ તો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે આપણે બહાર જવાના છે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. તમને વીડિયો હા અને હું કામે જાવી છે એ તો તમને વિડીયોમાં જોવા મળશે.
ક્યાં જવાના છે ક્યાં નહીં એ તમને પછી બતાવશું, આન સમયે બતાવશું ખબર.
અને અહીં પણ અમારા કાંતિભાઈ જે તૈયાર થાય છે અને આ નહીં નહીં અમારે તૈયાર થઈ ગયો છે. અને અભિભાઈ
અભિભાઈ અંદર છે, એ તો અગાઉ તૈયાર થઈને મેલપા બે.
અમારા ગાડી બે ગયા. ચાલો બતાવી. જો આ અમારા અભિભાઈ તૈયાર થઈ ગયા છે અને અહીં પણ અમારે તૈયાર થાય છે.
એ તો બાયું ગણે બહુ તારો વાર લાગે એને પછી.
તો હાલો બધા તૈયાર થઈ જાય એટલે પછી નીકળીએ. કા
હા, હવે ઈકાબેન નથી આવતા. તો આપણે જો કમ્પ્લીટ થઈને બેસી ગયા છે ઈકામાં,
કારણ કે જ્યાં ન હોય ત્યાં આગળ હાંકવામાં
એ આંખો આમાં જ ભાઈ
અને ઈકામાં ફેમિલી ઘણી આવી છે. જો અમારા અભિભાઈ તો હુઈ ગયા છે.
અને આ રોડે ન હોય ભાવનગર
વાહ. અને હાલકોર આપણે સાજન ને જો બાવ ને કે બેસી ગયા છે.
એ પાછ ક્યાં ઉભા રહે?
અને આ બાજુ છે કિસ્સા, અલ્પા,
ઓલા પંપે બાબરા રોડ.
ન્યા હોય, આ રોડે ન હોય.
અને આગળ છે આપણે માનવ, અને વિવલાની આગળ બેઠા છે બધા કાંતીડાની.
આપણે ગેસ વાળા નખાવા
આમાં રોદા બહુ આવે છે પણ હો.
લે અને ઈ કામમાં રોદા લાગે
હા, રોદા લાગે જ છે, પણ તમે
તો ફોર્ચ્યુનર લેવી પડે.
ફરસું લઈ લ્યો.
ફોર્ચ્યુનર લઈ થાર લઈ લો થાર.
હા,
તો આપણે રોડે ચડાવી દીધી ગાડીને. જો કેટલા રોદા આવે છે આમાં દેખાતા
અને આપણે યુટ્યુબર મોટા બની જાય તો રસ્તો આપણે આપણા ગામથી ઢસા સુધી આપણે આપણા ખર્ચે કરવો છે.
છે. રોડ બનાવવાનો,
હા, રોને પણ
ઢસાનો રોડ હારો કરી નાખો એમ ને. આપડી કરતા સનેડા વાળા જો નિરાતે હાક્યા જાય છે, તમારે ફાસ આપ. જો કપા બપા કેવું થઈ ગયું બધું મસ્તીનું લીલું સમ જેવું. જો ગેસ પુરાવા ઉભા રહી ગયા છે. અને આ છે આપણે ઢસાનો પેટ્રોલ પંપ, તમે જોઈ શકો છો કેવું છે.
સાજન સાજન ને બધા આમ ઊભા રહી ગયા છે. માનવ ને અભિન જો કેવું મસ્તીનું છે. આ અમારે પેટ્રોલ પંપ છે અને આપણે અહીંયા ઊભા રહી ગયા છે. એ જો અલ્પા ને હું ને અંકિતા ને કઈ અંકિતા અને સાજન ને વી આવ્યા એ જો. હા,
તડકે વે તડકે હતા છાંયે આવ્યા.
સાંયે વી આવ્યા અને અભિન ને નૈયા ને જો ઊભા રહી ગયા આમ. હા, હિસકા ખાવા છે. હમણાં ગેસ પૂરા જાય એટલે હાલતું થઈ જવાનું છે. નૈયા ને હિસકા ખાવા મીણ્યા છે. એ કેવી મજા આવે છે? હે બેડા, કેવી મજા આવે છે? સાધને બે કે જો આ વિવલાને બે તો હાલ કરજો. અંકિતા હિસકો ખાય છે,
મજા આવે.
બહુ મજા આવે છે. આ હાલો હાલો હાલો, જા ઈકો લઈને તો આમ બી ગયા આગા ઠેઠ. આ બી હાલો, આ સાસન ને મજા આવી ગઈ. જો પેટ્રોલ પંપે જો આવું હિસકા ખાવાનું છે, બહુ મજા આવે એવું છે બધું. જો તો હાલો વિડીયામાં બન્યા રહેજો. આપણે માનવની આમ વી ગયા છે.
હાલો મિત્રો, જો આપણે પહોંચી ગયા છે એવી કેવું ગામ? પીપળી. અને અહીંયા આપણે રાહુલભાઈ પેલા ભેગા થઈ ગયા છે. તો રાહુલભાઈ અરે રામ રામ કરી. શું છે રાહુલભાઈ?
બસ શાંતિ હો ભાઈ.
શું હાલે? અને આ છે આપણા વિશાલભાઈ.
વિશાલભાઈ.
હા હા, ના રાહુલભાઈ, આ વિશાલભાઈ. તો હાલો અંદર જઈ. અને આપણા યુટ્યુબર તો પાછળ જ છે જો.
ગાડી ને હરખું બધું સુરક્ષા
હા, તો જો આ બાજુ આપણે લીલ છે કા?
લીલ છે, લીલ.
લીલ છે ને અહીંયા આવ્યા છે. જો અહીંયા બધા ખાટલાની રિક્ષા વિક્ષા ફરી છે બધી. આ છે ખાટલાની રિક્ષા ફરી છે. અને આપણે થોડાક આવવાનું તો વહેલું, પણ આપણે થોડાક મોડા આવી ગયા. અને અહીંયા જો અદાની આવી ગયા છે અને આપણે થોડાક મોડા પડી ગયા. શું છે અદા?
હા, જય માતાજી.
જય માતાજી.
એટલે ક્યાં અટાણ હોય છે ભાઈ?
હા, અમે હારા મોડું થઈ ગયું હતું.
ભાઈ ભાઈ ભાઈ, હાલ હાલ.
આ છે મારા મામા, જો એમને ના લીલ છે આવો. આ છે અમારા ઉમેશભાઈ.
પછી
આ ઉમેશભાઈ જોઈ લો, આ ઉમેશભાઈ ને આ બધા શું હાલે?
આ મારી બેન છે મીના.
હાલે હવે હાલે.
બધું બધું છે ભાઈ. અરે અપુભાઈ ગામમાં, સંદીપભાઈ ગામમાં હતા ને આ દશા સ્ટેશનમાં.
ક્યાં ગામમાં? ના.
શુક્ર શનિ રાહુ કેતુ સર્વે ગ્રહ શાંતિ કર બ્રવંતો નવગ્રહ દેવતા સ્વાહા. હાલો, આવો જવતલવામાં હાલો.
હાલો દેવતલ ઓમતાઓ.
હાલો,
હાથમાં જ રાખી મેલવાનું.
જવતલ હાથમાં જ રાખવાના, ના પાડીએ ને તઈ બંધ થઈ જવાનું. હાલો, કોણ છે લાઈન?
ઓમ ઈશ્વરાય, ઓમ ઈશ્વરાય, ઈશ્વરાય, ઉમાપતિએ, ઓમ માએ, ઓમ માએ, ઓમ માએ, ઓમ માએ, સ્કંદાય, સ્કંદાય,
હાલ બેન, તોય બોલ.
હાલ હાલો, બેન બેહાડ્યા એ હાટું.
બ્રહ્માય વિષ્ણવે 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 બ્રહ્મણે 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 ઇન્દ્રાય.
એ હાટું હું સાનું મનો ઘડીક થઈ ગયો. મેં કીધું આ બોલે છે કે નહીં જઈને. વાહ,
આ ધ્યાન રાખો ને.
આ ધ્યાન રાખવા, બીજે ક્યાંય નથી રાખવાનું.
ઇન્દ્રાય ઇન્દ્રાય યમાએ યમાએ.
આ તો શું આ
ચાલો ફ્રેન્ડ, જો આપણે લીલમાં આવ્યા તો એ તો તમને ખબર છે ને, પણ અહીંયા એક નદી ને બધી લોકેશન સારું છે ને, તો મિત્રોને બતાવીએ કેવું બધું લોકેશન છે અહીંનું, ગામ પીપળી. અને જો આવું બધું છે, મસ્ત છે બધું.
પીપળીની બારોબાર છે.
હા,
હા, વાતાવરણ બહુ મસ્ત છે.
અને આ છે, આ તો હાથે કે બેઠા હતા ને, તમે તો જોયા જ હતા. ધીરા મામા, અમારા ધીરા મામા છે.
અમાર મામા છે, ધીરા મામા.
અને આ બાજુ જો ડેમ છે મસ્તીનું, આપણે તમને બોલાવો.
તમને બોલાવે છે, જાઓ.
આલા ઉતરી ગયો.
ઉતરી ગયું તમારું, જાઓ.
અને જો વિડીયો મિત્રો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આવા નવા તમને વિડીયો જોવા મળે. અને નદી બધી બહુ મસ્ત છે હો. પણ એ ઉભા રહ્યો. હાલો મિત્રો, જો આ બધું આપણે તો અમે તો જોયું જ હોય, પણ સિટીના લોકો છે ને આવું બધું જોયું ન હોય. ત્યાં નથી જવું. અમારા પક્કા ભાઈ જો પુલની ઉપર વયા ગયા. તો આપણે જો હંસની કે પુલ માથે ચડી ગયા છે. પાણી મિત્રો છે ને રામ મસ્તીનું આવે છે. અને અમારા પક્કા ભાઈ તો ઠેઠ ક્યાં ના ક્યાં આવી ગયા. એ પક્કા અંદર પડશો, ધબકો માર. અને આ બાજુ આપણે અભિન બભિન હિરલ ને વિવલો ને જો. ના ના હો ભાઈ, મારે બૂટ પલ્લે, હું અહીંયા બરોબર છે. પાણી જો મારી દે. આ નદી છે મસ્ત હો. લોકેશન મિત્રો આપણે બહુ ગમ્યું. પણ અહીંયા આપણા કપડા બપડા હારે હોય ને, નકર તો નાય નાખવી. અમારે જો અભિભાઈ તો નાવાની તૈયારી કરે છે બધી.
હાલજે દાદા દે. સારું દાદા, કઈ કહેવાનું હોય તો કહેજે. લો કર્યા સાંભળવા ઊભી છે. હાલ દે દે વધાવો. મશરૂ દાદા છે. એ ભાઈ હાલ દાદા.
મારા બાપ.
હા, પણ એ ભલે તમારા બાપ, પણ લીલિયા આપણે લીલિયા એને પૂછવું જોઈએ કે દાદા હાલ લીલિયા લાવી દે. હાલ ન્યા જ ઉતર તું તાર હાલ. હાલો ભાઈ પંકજભાઈ.
યા શ્રી
મારે આમ જવું છે.
હાલ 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 હાલ. એ ગમે ના ખમે કેવા ઉતર કેવા તો આજ વાળો ભો લીલી આવે તો એમ થાય કે વાહ.
હે ને?
હાલ હાલ
હા, અહીંયા ઉતર મારે અંદર.
હાલ ભાઈ, કોણ છે દાદા? કોણ છે બોલ દાદા. દાદા, તારું નામ ધરાવ્યું છે, તારું નામ ધરાવ્યું છે દાદા. ધર્મે ધાર્યું તો મેં નથી મારું વાંચ્યું. હાલ, તારું નામ ધર્મે પાડ્યું એટલે બોલ તું હાલ, બરોબર ને? હાલ દાદા, જો ધર્મે ઉતર્યું તો તારી પાસે મોઢામાં વેદ પડ્યો છે ભાઈ.
મોટો છે કે નાનો છે પૂછ્યો.
એ બધ બધ હાલ ભાઈ, કયો કયો લીલીયો છે?
એ હશે આગળ નામ દેશે એ કોણ છે એ?
લાલજી લાલજી.
હે લાલજી છે. હાલો ભાઈ મોટો, હાલ દેવો ધવાલ, હાલ દેવો ધવાલ. લાલજી દાદા હાલ.
લાય ભાઈ, થાળી લઈ તો.
હાલ લાલજી દાદા વધાવો દે હાલ. હલો, તને દૂધ પાણી પાવા હાટો જો ફૂલ ને ફૂલની પાંખડી કરી છે.
છે ભાઈ, લ્યો હાલો.
છે ભાઈ, હાલો હાલ દાદા મોટો. હવે નાના ને આવવા દે ને દાદા, બે ને અમે દૂધ પાઈ દઈએ.
રમવા દ્યો, રમવા દ્યો, હવે રમવા દ્યો ને હાથે બીજે ના નાખો પાણી. હાલો.
હાલો બીજે નાખીએ. હાલ દાદા હાલ ઉતર. એ હાલ ઉતર ને દાદા, તો મને એમ થાય કે હા છે ખોટે કોકજી તને સંભાળ્યો દાદા. હાલ હાલ દાદા.
ખાઈ પીને થઈ ગયા છે હાલતા. તો આપણે જો એ ભાઈ ઉભા રહી ગયા છે અને આપણે આજકાલ કિરણભાઈ આવી ગયા છે. જો વાહે ડબ્બામાં પુરાઈ ગયા છે અલ્પાન બધા ફોજ બધી વાહે છે અને આપણે જઈ વૈશલી સીટમાં અને માનવની છે આગળ.
આ બાજુ આ બાજુ ડેમ આવી ગયો, કેવું મસ્ત ઘોઘામણી.
ઘોઘામડી ડેમ છે. હા, આ દેખાય છે. હા, નદીમાં પાણી કેટલું ભર્યું છે કા? અને અમારે વિવલાની જો ટેપ શરૂ કરી આવે છે આગળ, ઠોહા મારી આવે છે.
તો હાલો મિત્રો, તો આપણે બધા ઘરે પહોંચી ગયા છે અને આપણે હીરુબેન ને બધા પહોંચી ગયા છે. જો આ ઈકો આપણો ઘરે પડ્યો છે ને આપણો બાવલું થઈ ગયો છે.
બાવલું હુઈ ગયું તો અત્યારે હજી અત્યારે જાગ્યું છે હજી.
હે બાવલું? હા બાવલું. અને તો બાવલું થઈ ગયું છે ને આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. મળીશું આગલા બ્લોગમાં. તબ તક લીએ બાય બાય.
તબ તક કે લીએ બાય બાય.